તમામ જિજ્ઞાસુ મિત્રોનું મોઝે દરિયા ચેનલમાં સ્વાગત છે. મિત્ર ભાવે અગોચરની યાત્રામાં આગળ વધતા પહેલાં વિનંતી કે ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને સંબંધીઓને શેર કરવા વિનંતી. રૂહ તો ઉતરી થી ખુદ કા રાસ્તા લેકર, રહનુમાઓ ને હી ભટકાએ હે જિંદગી કે રાસ્તે. મિત્રો, તમારી અંદર રહેલા પાવર, જેને ચેતના પણ કહેવાય, એની તાકાત કેટલી છે, શરીરમાંથી એ બહાર જાય, યાને કે તમારું જ્યારે મૃત્યુ થાય ત્યારે એ ક્યાં જાય છે અને એ કંટ્રોલમાં આવી શકે કે નહીં, એની આજે વાત કરીએ. તમે વિચારો કે તમારા શરીરમાં કંઈક એવું શું છે કે જેના ગયા પછી તમારા શરીર તમારું શરીર શબ બની જાય છે અને એ જાય છે તો ક્યાં જાય છે? તાંત્રિકોના મત જાણીએ અને અગોચરની ખોજવાળા બીજા મહાનુભાવોના મત પણ જોઈએ કે શું કહેવા માગે છે. ચેતનાનો વિસ્તાર કરવા અને એને જાણવા આખી પોણા ભાગની દુનિયા મંડી છે, પણ કંઈક હાથમાં આવ્યું અને કંઈક કલ્પનાઓની ધરી પર એમ જ ફર્યા કરે છે. મિત્રો, અગોચરની ખોજમાં વાતો તો બહુ મોટી મોટી થાય છે, પરિણામ શૂન્ય રહે છે. મોટા ભાગે તમે જુઓ, આત્મા પરમાત્માની જે લોકો વાતો કરે છે એ ફક્ત વાંચેલા પુસ્તકોના સહારે બોલે છે યા કોઈ પાસે સાંભળેલી વાતો કરે છે. દુનિયામાં અઢળક સાહિત્ય અગોચરની દુનિયા ઉપર છે, પણ જો કોઈને કહેશો કે મને પ્રત્યક્ષ બતાવો, અનુભવ કરાવો, તો કોઈને કોઈ બહાને એ છટકી જશે. ભાઈ, લોભામણી વાતોથી થોડું કંઈ પેટ ભરાય. અમુક ગુરુઓ મેં જોયા છે કે દાવો કરતા હોય ભૂત પ્રેત સાથે મળવાનો, પણ એ એમની લખેલી પુસ્તકો સુધી જ સીમિત રહે છે. તમે એના નજીક જઈ જાણવા પ્રયાસ કરો તો એ ખાલી ખોખા જ મળે, યા તમને એવા બીવરાવી દે એમની વાતોમાં કે તમે આગળ જવાની હિંમત જ ના કરી શકો.
એટલે ઉપર કહ્યું એમ અમુક વાર લાગે કે રૂહ તો ઉતરી થી આપના રાસ્તા લેકર, રૂહ યાની આત્મા, મગર રહનુમાઓ ને હી ભટકાએ હે જિંદગી કે રાસ્તે. યાની આવા પુસ્તકિયા જ્ઞાનવાળા અને બની બેઠેલા ગુરુઓએ જ જાણે કે આ રૂહના રસ્તાઓ અટકાવ્યા છે. તો મિત્રો, એક ગુજરાતી તરીકે તમને કહું તો યુટ્યુબમાં મોટા ભાગે હિન્દી ભાષીઓમાં તો જાણે કે તાંત્રિકોનો રાફડો ફાટ્યો હોય યા વરસાદમાં કોઈ કીડા મકોડાની જેમ બહાર આવ્યા હોય ને એવું લાગે છે. અમુક તો એવા દાવા કરતા હોય છે ભૂતની સાથે ફરવાનો, જાણે પોતે ગુરુ ગોરખનાથનો બીજો અવતાર હોય એવા દાવા પણ કરતા હોય છે. અને જ્યારે તમે કોલ કરો ને તો ત્યાંથી એક દીવો મોકલવાની વાત કરે, એને જ્યોત કહે એમની ભાષામાં, એ પણ પાછા કુરિયરમાં. પછી કે અમારો સિદ્ધ કરેલી અમારી માળા, અમારી સામગ્રી એ પણ કુરિયર કરીશું, જેનો ખર્ચ તમારે આપવાનો રહેશે. અને અંતમાં દીક્ષા લેવાની ફી બાબતે વાત કરો તો ફોનમાં મારે તો આજ સુધી બે હજારથી લઈ એંસી હજાર સુધીની વાત થયેલી છે, એ બી પાછા ઓનલાઈન દીક્ષા. આ ડિજિટલ યુગ ચાલે છે ને એટલે. એક બાબાનું કહેવું તો સિમ્પલ એકદમ સાદું હતું કે રાતે તમારે જીન સાથે વાતો કરવી હોય તો બાર વાગ્યા પછી કે તેલનો દીપક ધરીને ધ્યાન કરવાનું. બાર વાગ્યા પછી જીન અને જીનાત તો કે ફરતા જ હોય, એટલે તમારી બાજુમાં આવીને બેસી જ જાય. પણ એમ પાછા એમ કહે કે એમને વચનમાં લેવાના કે ભાઈ મારી મરજી હશે ત્યાં સુધી જ હું સંબંધ રાખીશ, અને જો તમે કે એવું ના કરો ને તો પછી જો એ રિસાઈ જાય તો તમારું ઘણું બધું નુકસાન પણ કરે. એક મહાત્માને હું મળેલો કે જેમણે એમની પુસ્તકમાં એવો દાવો કરેલો છે કે એ પોતે ભૂત સાથો સાથે વાતો કરે, એની ઈચ્છા જાણી શકે અને એની મુક્તિ માટે એ પોતે એને ભૂતના કહેવા મુજબ એની અધૂરી ઈચ્છા જે પણ કંઈ ખાવા પીવાની હોય એ પૂરી કરે અને એમ એને મુક્તિ અપાવે. આજકાલ મિત્રો કોઈને પુસ્તકો વાંચવાનો ટાઈમ નથી, એટલે બધું યુટ્યુબના વિડીયોમાં જ શોધવાની કોશિશ કરતા હોય છે. એટલે થોડી પુસ્તકની વાતો પણ આપણે જોઈએ.
તો આગળ એમણે લખેલું છે કે માણસનું આજ્ઞાચક્ર ખુલે ત્યારે એની એને એની પ્રકૃતિ મુજબ અલગ અલગ અનુભવો થાય. જેમ કે કોઈને એના પોતાના જ શરીરની અંદરનો ભાગ દેખાય, જેમ કે શરીરમાં રહેલી નસો, નાડીઓ, એમાંથી વહેતું લોહી, હાડ માંસ, આ બધું દેખાય. અને એમનો દાવો ત્યાં સુધી હતો કે કોઈને આજ્ઞાચક્ર ખુલી જવાથી જો આવી કંઈ પરેશાની થાય તો એનું આજ્ઞાચક્ર એ પોતે બંધ પણ કરી આપે. તો એમણે આપેલી માહિતી મુજબ એ કોઈ બીજાના આગળ પાછળના જન્મ પણ જોઈ શકતા. અને મૃત્યુ બાદ માણસનું શું થાય એ બાબતે એમનું કહેવું છે કે માનવ શરીર, જે તમારું માનવ શરીર છે ને, એના ઉપર ચાર ઇંચ ઊંચું સાપની કાચળી જેવું પ્રાણ શરીર આવેલું છે. એટલે જ્યારે માણસનું મૃત્યુ થાય એટલે એની જાતે જ એ ઉતરી જાય કાચળી, અને એની અંદર એનો જીવ ઘૂસી જાય અને એ બાજુમાં ઊભો રહી જાય, એની બોડીની બાજુમાં. એને માણસનો જીવ એ પ્રાણ શરીરમાં જતો રહે અને પ્રાણ શરીર એના સ્થૂળ શરીરથી અલગ થઈ જાય. આમ તો સાયન્સમાં જે કિર્લિયન ફોટોગ્રાફી છે ને, એમાં તો જો કે એ સાબિત પણ થયેલું છે કે જે એનાથી લીધેલા જે ફોટા છે એમાં પ્રાણ માણસની ઉપર જે ચાર ઇંચ ઊંચું પ્રાણ શરીર છે ને એ પણ દેખાય છે કિર્લિયન ફોટોગ્રાફીના ફોટામાં. અને એ પ્રાણ શરીર પાછું માણસના સ્વભાવ અનુસાર અલગ અલગ કલરના હોય, જે તમને નરી આંખે ના દેખાય. એટલે જે મરનાર માણસ હોય ને એને એમ જ લાગે કે એ પોતે જીવે છે, કારણ કે એની બોડીની બાજુમાં જ હુબહુ એની બોડી જેવું જ, સાપની જેવી જ કાંચળી હોય એવી રીતે માણસની બોડી જેવું જ એ પ્રાણ શરીર હોય. એટલે એના સંબંધીઓ રડતા દેખાય તો એને પણ આશ્ચર્ય થાય કે સાલું હું તો જીવું છું ને આ લોકો કેમ રડે છે.
એટલે બાદમાં જ્યારે શબને સ્મશાનમાં લઈ જવાય ત્યારે પણ એ પ્રાણ શરીરની સાથે સ્મશાનમાં પણ જાય. અને કહેવાય છે કે સ્મશાન યાત્રામાં મરનાર માણસ છેલ્લે ચાલતો હોય, પાછો સ્મશાન યાત્રાથી બધાની સાથે ઘેર પણ આવે અને બાર દિવસ સુધી એ ઘરની બહાર ઊભો ઊભો જોયા કરે. જેનાથી એને વધુ લાગણી હોય ને એને મળવાનો પ્રયાસ પણ કરે, એની સાથે વાત કરવાનો પ્રયાસ પણ કરે. અને એના લીધે જ તમે જોયું હશે કે એના અમુક સંબંધીઓ નજીકના જે હોય એમને ઘણીવાર ભાસ થાય કે જાણે એ બાજુમાં બેઠા હોય એવું. પણ ધીરે ધીરે એને સમજાય કે હું બોલું છું એ સામેની વ્યક્તિ સાંભળી શકતી નથી, યા તો એ મને જોઈ પણ શકતી નથી. એટલે એ ધીરે ધીરે માનવા લાગે કે હું હવે મૃત્યુ પામ્યો છું. અને એ જેમ જેમ એને સમજાય એમ એની પીડા અને વેદના વધતી જાય કે હવે મારું જીવન પૂરું થઈ ગયું, હવે હું આગળ કંઈ કરી શકું એમ નથી કે કોઈને મળી શકું એમ પણ નથી. એટલે મિત્રો, હવે માણસની ઈચ્છાઓનો અંત ક્યારેય હોતો નથી, બધા જાણે છે. એવી રીતે મરનાર માણસની પણ ઘણી બધી ઈચ્છાઓ અધૂરી રહી ગઈ હોય, એટલે સ્વાભાવિક છે કે એમાંથી છૂટવાનો ઉપાય શું? તો આગળ કહેવામાં આવ્યું કે એના લીધે જ મરનાર પાછળ બાર દિવસ સુધી ભજન કીર્તન અને જમણવારની પ્રથા આ પહેલાંના માણસોએ રાખેલી, જેથી એને એના આત્માને સંતોષ થઈ જાય, અથવા તો કોઈ એની ખાવા પીવાની ઈચ્છા અધૂરી રહી ગઈ હોય તો એ કોઈને કોઈ માણસને માધ્યમ બનાવીને એના થકી એ ખાઈ પી લે. કારણ કે એની પાસે તો શરીર છે નહીં સ્થૂળ, એટલે એ એણે બીજાના શરીરમાં પ્રવેશ તો કરવો જ પડે. અને મોટા ભાગના મોટા ભાગે એ નાના બાળકો અને અમુક ભોળા માણસો હોય એને જ ટાર્ગેટ બનાવે, એટલે એના શરીરના માધ્યમથી એ એની ઈચ્છા પૂરી કરી લે અને એના જીવને આત્મ સ્વરૂપે મુક્તિ થઈ જાય અને એનો આગળ પ્રોગ્રેસ કરે અને એનો બીજો બીજા જન્મમાં એની ગતિ થઈ કરી શકે.
એટલે એટલે જ અમુક લોકો આ મરણ પાછળનું ખાતા નથી હોતા ને, એનું કારણ પહેલાં એ હતું, પણ આજકાલ તો બધા દેખાદેખીમાં ના ખાય, કંઈ જાણતા પણ નથી હોતા કે મરણ પાછળનું ના ખાવાનું કારણ શું. તો એનું કારણ આ છે મિત્રો. હવે ધારો કે આ બધું કર્યું, ભજન કીર્તન ખાવા પીવાનું બધું રાખ્યું, છતાં કોઈ એવો રિજિડ જીવ હોય કે જેને કોઈની સાથે દુશ્મની હોય, જે બાકી રહી ગઈ હોય, અથવા તો કોઈ એવા લાગણીસભર સંબંધો હોય કે જે આત્માની અંદર ઊંડે સુધી ઉતરી ગયા હોય કે છોડી શકે યા ભૂલી શકે એમ ના હોય, તો એનું શું? એટલે સામાન્ય ઈચ્છાઓ તો ઠીક છે કે પૂરી થઈ જાય, પણ આવી ઈચ્છા જેની બાકી રહી ગઈ હોય ને, જેનો કોઈ ઉપાય ના હોય, તો એ માણસ એનું પ્રાણ શરીર છોડી ના શકે. અને બધાને ખબર છે કે આપણે કોઈ સ્વજનનું મોત થાય તો બહુ બહુ તો બાર દિવસ કે છ મહિના વરસ શોક રાખીએ, પણ મરનાર માણસની વેદના અલગ હોય. તમે ભૂલી જાઓ પણ પેલાની પીન તો ત્યાં જ ચોટેલી છે, એટલે એ ત્યાંથી આગળ ગતિ ના કરી શકે અને આખરે એ ભૂત યોનિમાં એનો ભટકાવ ચાલુ થઈ જાય. યાની એનો બીજો જન્મ, એના બીજા જન્મ માટેનો રસ્તો એનો બંધ થઈ જાય. એટલે મિત્રો, આ એક મહાત્માની બુકમાં છે. સત્ય અને તથ્ય કેટલું છે એ તમારે વિચારવાનું. તો હવે ભૂત વળગવાના કિસ્સામાં શું થાય અને એમાં કેટલું તથ્ય છે અને આ સાતમું આ ચૌદમું લોક જે કહેવામાં આવે છે એ કેવી રીતે કામ કરે એ આપણે જોઈશું આગળના એપિસોડમાં. તો અગોચરની દુનિયાની આવી જ વાતો માટે ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી સંબંધીઓને શેર કરવા વિનંતી. તો મળીશું મિત્રો આવતા એપિસોડમાં.